નમસ્કાર મિત્રો, આજે આપણે વિરમગામ પાસેના એક ગામમાં રહેતા માંડણીયા ભુવા અને બહુચર મેલડીના અદ્ભુત ચમત્કારની કથા સાંભળીશું. આ ગામમાં એક માંડણીયો કરીને વાઘરી હતો. આ માંડણીયોમાં બહુચર મેલડીનો ભુવો હતો. આ માંડણીયાની ઉંમર નેવું વર્ષની થઈ હતી, પણ તેને કોઈ દીકરો કે દીકરી ન હતી. આ વાર્તા તેના જીવનની એક અનોખી ઘટના વિશે છે. તો આવો આપણે આ વાર્તાને સાંભળીએ. વિરમ ગામની બાજુમાં એક નાનું સરખું ગામ આવેલું છે. આ ગામમાં એક માંડણીયો કરીને વાઘરી રહેતો હતો. આ માંડણીયોમાં બહુચર મેલડીનો ભુવો હતો, પણ આ માંડણીયાની ઉંમર નેવું વર્ષની થઈ હતી. તેને કોઈ દીકરો કે દીકરી ન હતી. એક દિવસ માંડણીયાએ વિચાર કર્યો કે હવે મારી ઉંમર થઈ છે, ગમે ત્યારે આ કાચી માટીનો દેહ ભાગી પડે. હું મરું તે પહેલાં મારી દેવી બહુચર અને મેલડીને છેલ્લી વખત જમાડી લઉં. આમ વિચારી માંડણીએ નવરાત્રિમાં બહુચર મેલડીનો નવરંગો માંડવો નાખ્યો અને વાઘરીની નાતને બોલાવી. માંડણીએ બહુચર મેલડીને જમાડી અને વાઘરીની નાતને પણ માતાજીનો પ્રસાદ લેવા માટે જમવા બેસાડી. વાઘરીની નાત માતાજીનો પ્રસાદ જમી રહી હતી ત્યારે વાઘરીની નાતમાંથી એક વાઘરીએ મેણું માર્યું કે માંડણીયા, હવે તો છેલ્લી વખત તારી દેવીને જમાડી લે, હવે પછી તારી દેવી નહીં જમે, કેમ કે તું વાજ્યો છે. હવે તારા ગામમાં કોઈ વાઘરીની નાતે નહીં ભરાય. માંડણીએ કીધું કે મારી નાતો તમે શાંતિથી જમી લ્યો. પણ માંડણીયા ભુવાના રૂવાડા સમસમા બેઠા થઈ ગયા હતા. માંડણીયાના મનમાં વાઘરીના શબ્દો કાટમાળની જેમ ઉતરી ગયા. તેનો ઉત્સાહ ઓલવાઈ ગયો. ચહેરા પર ઉદાસી છવાઈ ગઈ. છેલ્લી વખત તેના મનમાં વાઘરીના શબ્દો ગુંજી રહ્યા હતા. શું મારે મારી દેવીને ખરેખર છેલ્લી વખત જમાડવી પડશે? આ વિચારથી તેનું હૈયું ભરાઈ ગયું હતું. બહુચર મેલડીના મંદિરમાં આવી પોક મૂકીને રોવા માંડ્યો. બે કલાક માંડણીઓ રોયો. કેમે કરીને માંડણીઓ છાનો રહેતો નથી. પછી બહુચર મેલડીને થયો કે મારો ભુવો રોવે છે, મારા માંડણીયાને મારે બહુચર મેલડીને રૂબરૂ મળવા જવું પડશે. અને બહુચર મેલડી માંડણીયાને મઢમાં રૂબરૂ મળવા આવે છે અને કહે છે, માંડણીયા, મારા દીકરા કેમ રોવે છે? ત્યારે માંડણીએ કીધું કે હે માં, મેં તારો આ માંડવો નાખ્યો, તેના કરતાં તે મને મારી નાખ્યો હોત તો સારું હતું. બહુચર મેલડીએ કીધું કે કેમ દીકરા? માંડણીએ કીધું કે વાઘરીની નાતે મને વાજિયા મેણું માર્યું છે. આમ તો હું મેણું ખમી શકો, પણ હું તમારો ભૂવો છું એટલે આ મેણું મારાથી નથી ખમાતું. પછી બહુચર મેલડી બોલી કે માંડણીયા, તારી નાતને થોડી વાર પછી મઢમાં ભેગી કર. જો મેણાનો પ્રતિ ઉત્તર ના આપો તો અમને બહુચર મેલડીના રામ રામ ન કરતો.
થોડી વાર પછી વાઘરીની નાત મઢમાં ભેગી થઈ. પછી બહુચર અને મેલડી માંડણીયા ભુવાને ત્રણ તાલે ધોળવા ઉતરી અને કીધું કે મારી નાતો, તમે મારા ભુવાને વાજિયા મેણું માર્યું છે, પણ માંડણીયાને આજથી નવ મહિને દીકરો આપો તો એમ માનજો કે માંડણીયાની બહુચર મેલડીએ આપ્યો છે. એટલે વાઘરીની નાત બોલી કે મા બહુચર મેલડી, હવે આ માંડણીયાને નેવું વર્ષની ઉંમર થઈ છે અને તેના ઘરેથી જે ડોસી છે તેને એંસી વર્ષની ઉંમર થઈ છે, તો આમને દીકરો કેમ ન આપીશ? એટલે બહુચર મેલડી ફરી ઓળખો લાવી આંસકો મારીને બોલી, મારી નાતો, મારા મઢની બહાર જે સુકાઈ ગયેલો લીમડો છે ને તેના ઉપર એક કપડું ઓઢાડી દો. થોડી વાર પછી કપડું લીમડા ઉપરથી લઈ લો. જો આ સુકાઈ ગયેલા લીમડાને ત્રણ લીલા પાંદડા ફૂટ્યા હોય તો એમ માનજો કે હું માંડણીની બહુચર મેલડી બોલ્યા પછી બીજું નહીં બોલે. ખમા ખમા મારી માંડણીયા ભુવાની વાજણ મેલડી બહુચર, ખમા ખમા તારા મોઘેરા અવતારને. જય માં બહુચર મેલડી.